ગીર ગઢડા તાલુકાના કોદીયા નજીક મધ્ય ગીરમાં આવેલો મછુંદ્રી ડેમ હાલ 70% ભરાયો. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની આવક સતત વધી રહી છે. આ મોસમમાં ડેમ વિસ્તારમાં 12.8 ઇંચ વરસાદ નોંધાયો, જેના પરિણામે ડેમમાં પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે. સલામતીના પગલા રૂપે ઉના ગઢડા વિસ્તારના 16 ગામોને એલર્ટ જાહેર કરાયા છે. ઉના ગીર ગઢડામાં 16 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. સલામતીના રૂપે ગામોને એલર્ટ જાહેર કરાયા. ગીર ગઢડા તાલુકાના કોદીયા નજીક મધ્ય ગીરમાં આવેલો મછુંદ્રી ડેમ હાલ 70% ભરાયો છે. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની આવક સતત વધી રહી છે. આ મોસમમાં ડેમ વિસ્તારમાં 12.8 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના પરિણામે ડેમમાં પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે. સલામતીના પગલા રૂપે ઉના ગઢડા વિસ્તારના 16 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ગીર ગઢડાનો મછુંદ્રી ડેમ 70% ભરાયો હોવાના સમાચાર. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની આવક સતત વધી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા જયેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, અપડેટ જણાવશો?
વાત કરવામાં આવે તો ગીર મધ્યે આવેલો મછુંદરી ડેમમાં ઉપરવાસ વ્યાપક વરસાદના રૂપે 70% જેટલો ડેમ ભરાઈ ચૂક્યો છે. હાલ સતત પાણીની આવક વધી રહી હોવાથી વહીવટીતંત્ર દ્વારા ઉના ગીર ગઢડા 16 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં ન જવા માટેની સૂચના પણ આપવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે.